ભડકોદ્રા ગામના વિકાસને મળ્યો નવો વેગ, કુલ 4 કરોડ 37 લાખના કામોની ઔપચારિકતા શરૂઆત. અંકલેશ્વર તાલુકાનું ભડકોદ્રા ગામ હવે વિકાસના નવા માપદંડ ઘડી રહ્યું છે. ભરૂચ જિલ્લા પંચાયતની ગ્રાન્ટ હેઠળ રૂપિયા 26 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવેલા ભવ્ય પ્રવેશદ્વારનું લોકાર્પણ અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રવેશદ્વાર જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આરતીબેન પટેલના સહયોગથી નિર્મિત થયું છે, જે ગામના સૌંદર્ય અને ઓળખમાં નોંધપાત્ર વધારો કરશે. લોકાર્પણ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી પુષ્પા પટેલ, કારોબારી અધ્યક્ષ મીનાક્ષી પટેલ, ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા તથા નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તેરૈયા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગામમાં માત્ર પ્રવેશ દ્વાર પૂરતું નથી, પરંતુ સમગ્ર વિકાસ માટે અનેક કામો શરૂ થયેલા છે, જેમાં રૂપિયા 97 લાખના ખર્ચે ગટર લાઇનનું કામ, રૂપિયા 2 કરોડના ખર્ચે જે આરસીસી રોડ અને પેવર બ્લોકનું કામ વિલેજર્સ માટે મુસાફરીને વધુ અનુકૂળ બનાવશે. પડોશી કાપોદ્રા ગામમાં રૂપિયા 1 કરોડ 40 લાખના ખર્ચે તૈયાર થયેલ બ્રિજનું લોકાર્પણ પણ તાજેતરમાં જ કરવામાં આવ્યું છે. આ તમામ કામગીરી રાજ્ય સરકારની છેવાડાના વિસ્તારોના સર્વાંગી વિકાસ માટેની વ્યૂહરચનાનો ભાગ છે. કુલ મળીને 4 કરોડ 37 લાખના કામો ભડકોદરા અને આજુબાજુના વિસ્તારો માટે નવી સુવિધાઓ અને જીવનશૈલીમાં સુધારો લાવશે. અત્રે ગ્રામજનોમાં વિકાસની આ નવીન લહેર માટે આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો છે અને ભવિષ્યમાં પણ વધુ સદવિકાસના કામોની આશા વ્યક્ત કરવામાં આવી છે.
રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સમગ્ર ગુજરાતના છેવાડાના વિસ્તારોમાં પણ સુવિધાઓ પ્રાપ્ત થાય એ હેતુસર સમગ્ર ગુજરાતની અંદર જે પ્રગતિ થઈ રહી ત્યારે અમારા ભડકોદરા ગામે પણ મારા જિલ્લા પંચાયતના સભ્ય આ વિસ્તારના અને હાલમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ એવા આરતીબેન પટેલની ગ્રાન્ટમાંથી પણ 26 લાખના ખર્ચે આજે અહીંયા પ્રવેશ દ્વારનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એની સાથે સાથે કાપોદ્રા ગામ છે, કાપોદ્રા ગામની અંદર પણ જે ગામમાં જવા માટેનું જે કનેક્ટિવિટી હતી, ત્યાં એક સ્લેબ જેમ નારું હતું, એ જર્જરિત થવાને કારણે વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો. એ પણ 1 કરોડ ને 40 લાખના ખર્ચે ત્યાં બ્રિજનું અત્યારે ત્યાં લોકાર્પણ છે. અને અગાઉના કાર્યક્રમોની અંદર અંકલેશ્વર નગરપાલિકાની અંદર પણ બે શાળા, એક હિન્દી માધ્યમ શાળા અને બીજી ગોયા બજારની શાળા, આમ બે શાળા મળીને 2 કરોડ 5 લાખના ખર્ચે આજે ત્યાં પણ લગભગ 17 જેટલા ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ત્યારે આવનારા દિવસોમાં આ ભડકોદરા ગ્રામ પંચાયત દ્વારા 97 લાખના ખર્ચે ગટરલાઈનનું કામગીરી પણ ચાલુ છે, એ પણ આવનારા દિવસોમાં લોકાર્પણ કરવામાં આવશે. સાથે સાથે 2 કરોડના ખર્ચે બ્લોક પેવર અને આરસી રસ્તાનું પણ કામગીરી ટૂંક સમયમાં થનાર છે.